હમ એ તુરિયા.
ભૂલમાં રહી ગયું હોય કે આવું થવા જોઈએ.
ના ના, ભૂલ નથી રહી ગયેલું, નાનું જ હોય, ઓલ ન ઉતર્યું હોય, નાનું હોય.
હા, લાંબા થાય. કેવડી સાઈઝ ઉતારો?
એ સાઈઝ આ પેરા કાલ ઉતરશે ને,
હમ
કાલ તો માનો ને જે આ આ બધી ઉતરી જાય છે કાલ. આ સાઈઝ રહે ને, આ એટલું મોટું થઈ જાય છે, આવડી સાઈઝ થઈ જાય છે, આવડી સાઈઝ.
હમ બરાબર. હમ
ઘણા મોટા થઈ ગયા, આ તો દેખાય છે.
એ તો એક દિન એક દી ઉતાર્યું છે. આ બધું કાલે ઉતરી જાય છે. કાલે ઉતરવાનું થાય છે ને, કાલે ઉતરી જાય છે.
બરાબર. હા,
આ સીને જ ઉતારો, આમ કાપીને હાથે મળ,
દાંતડે દાંતડે છે.
નકર ઓલી કટારું આવે છે ને,
નખમાં પહેરવાની આવે.
આ દાંતડા મૂકી સીધા બરાબર.
ઓલું શું છે, વેલો ખોટું બગડે ને ડીટી આગળથી ને કપાઈ જાય,
જે આ બધી કાલે આ જો આ ઉતરી જાય છે.
હમ
હજી આને જો અમુક ઘોડિયું મૂકવી પડશે, એટલું અમુક પારી પારી ઘોડિયું બધું
આદર કરવું પડે.
વજન થઈ જાય, આઘું પડે.
મૂકવી પડશે આમાં. અરે હેરાન થઈ જાય છે ઘોડી પડે એટલે, એક દી બે પડી ગઈ વરસાદ આવે ને,
એમાં ત્યાં ને એમ કે આ ગાળો મોટો થઈ જતો છે.
આમાં વજન બહુ થઈ જાય. આ બધે ઘોડિયું અમુક અમુક જગ્યાએ મૂકવી પડશે, જોબ થઈ જાય. આ આ બધું જો એટલી ફૂટ હોય ને એનું થઈ જાય છે.
હમ તકલીફ થાય છે, પાકું હોય જેટલું આદર રહે ને એટલું સીધું થાય ને સારું થાય.
આમાં અઠવાડિયું લગભગ જે આ બે ઉતારા ઉતારે મુકા ભાઈ, પાંચ પાંચ છ છ મણના એટલે શરૂ જ થયું છે.
હમ
આમાં અઠવાડિયું જાય છે ને, અઠવાડિયું જાય છે ને એક પિકઅપનો માલ થઈ જાય.
હમ ના ના, ઘણું વાવેતર ઘણું છે.
હા, એ તો આપણે પાંચ વાગ્યા પછી આવો ને, પાંચ વાગ્યા પછી આવો ને એટલે ડમરી હોય એકદમ ફૂલ.
હાલો, આમ સિંગ જોયું છે, ફૂલડા હાંજકના સવારમાં જ હોય.
સાંજે જ હોય, સવાર ન હોય. હા, જે જ હોય ને. આ અત્યારે જ્યાં ગોતવા મોંઘા પડે, બહુ જોઈ જોઈને લેવું પડે, નકર રહી જાય.
આમ આ પણ તમારે થોડુંક હાંકડું ને પાતળું પડ્યું એવું લાગતું.
આખું ન કળિયાને ગાળી દો એમ ખબર. આનો ગ્રોથ એટલો થાય ને, અને હવે એનું જીવણું બધું થાય છે ને, એ બધું લંબાઈ લંબાઈ થાય છે.
હમ એ આ રહ્યો ને, આ માપનું કહેવાય, આ કપલેટ
શરૂઆતમાં ટૂંકું થયું હતું, હવે બધું લાંબુ થાય છે.
સુપર વીઆઈપી માલ.
વેરાયટીમાંથી પાછા પાકા છે, કારણ કે એનો ધંધો જ આનો હતો, બકાલાનો ને દવાનો, એટલે વસ્તુમાંથી ને કાંઈ નહીં ઓલું નબળું પડે.
હમ
આ સાયરો ને મુકાભાઈ, આ સાકો પડી ગયો તો આ વરસાદ તો પડેલો.
આડો પડી ગયો તો
અરે બધું હેઠું વાંય ખાપો નીકળી ગયો હતો, બધું પડી ગયું.
ઠીક, એટલે હવે થાંભલા આગા પાછા કરેલા છે
હા, એટલે આ બધું હેઠા જમીન હારે થઈ ગયું હતું, બે સા પડી ગયા હતા.
વજન જ એવડો થાય આમાં.
પછી હજી માંડમાં આઠ દસ જણા ભેગા કરીને તો ઊભું કર્યું. આ ઘોડીએ ઘોડીએ
હા,
માણા
માણા રહેવું પડે ત્યારે બધું.
ત્રાહું રહી જાય ને તો એવું થઈ જાય વાંકડું.
યા વાંકું તા પાનમાં અડી જાય ને, નાનું હોય ત્યારે ભૂંસમાં આવી જાય ને એ વાંકું થાય.
હમ ઘૂસાઈ ગયું હોય ને
સીધું રહેતું હોય સીધું જ થાય.
સીધું જ થાય.
સીધું જે આમ લટકતું હોય એ સીધું જ થવાનું. ભૂંસમાં આવી જાય ને એ વાંકું થઈ જાય. આ સાયને તમે જોવા કે રોનક કરી છે, પડી ગયો એમાં ઘણા છોડો ઉમળાઈ ગયા હતા.
પાછા સોટી ગયા.
સોંટે અમુક ટકા સોંટે, અમુક ટકા ન સોંટે. ઉતારવાનો વારો હતો આજ મુકાભાઈ આમાં,
હમ
હા,
પણ પમદી પાછું અમારે બોટા યાર્ડ બંધ છે.
રવિવારે
જો વાંકું આ અમુક આ આવી જાય ને નાગર પકડેલા ને એ વાંકું કરી નાખે.
વાંકું કરી નાખે.
અમારે ઓલી મોટી પૂનમ આવે છે ને, હા, ગરુ પૂનમ, એટલે યાર્ડ બંધ છે.
ગરુ પૂર્ણિમા.
પમદી પાછું બંધ રહે એટલે કાલે ઉતારવું પડે એમ છે. આને આ પકડી લીધું છે ને, આ એના હિસાબે વાંકું કરી નાખ્યું, આ વાંકું કરી નાખ્યું.
હા, એ જ વાંકો છે. જો આ આ આ પકડ્યો આ.
હવે એટલી અંદર પછી ધ્યાન કેમ રાખવી?
વાંકો હોય ઘરે શાક કરીને ખાય છે.
જેટલું નીકળે આમ અમુક હવે ના કૂણું હોય એટલે વીયું જાય અંદર, કૂણું હોય ને એટલે વીયું જાય.
હમ. એ નોખો એક જબલું કરી નાખો તો હાલે.
જબલા ભરવાના કે ગાંહડીયું?
જબલા જબલા
મણ મણ
પંદર કિલો સામે જબલા, એવડું મન નો આમે
કારેલા
ક્યારે લાગી જાય.
કારેલા જબલા જ છે.
એટલે વીસ કિલો કે પંદર.
એ પંદર કિલો. જો આ બધું ઉમળાઈ ગયું હતું. આ ખાપો ઘણથી બેહારેલા છે મુકાભાઈ, તો કાઢ નાખ્યો, બધું ઉમળે નાખ્યો.
હમ
પછી આ અંદર પાણો નાખીને સપોર્ટ માર્યા, એની અંદર પાણો નાખ્યો હોય આવડો, પછી એને સપોર્ટ એ ન ઉમળાય.
હમ
એ આટલા વેલા જો પાણી ભરાય છે ને એમાં એવું થાય. અને સિંગમાં બે પ્રકાર થઈ જાય, એક તો અંદર એ ખાતર ભરી દઈએ એટલે ઓલા કપામાં કપા છે ને આ છે ને મસાલામાં.
પાયાના પ્રગતિશીલ ખેડૂત.